અમરેલીના કોંગ્રેસના ઉમેદવાર માટે સારા સમાચાર આવી રહ્યા છે અને આ રાહતના સમાચાર સાબિત થઈ રહ્યા છે, કેમ કે કોંગ્રેસના ઉમેદવાર જે અમરેલીના છે જેનીબેન ઠુમ્મર, તેમની સામે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની લીગલ ટીમ દ્વારા તેમના ફોર્મમાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેને લઈને આજે અમરેલી જિલ્લા કલેક્ટરે જેનીબેન ઠુમ્મરને હાજર રહેવા સાથે જ ખુલાસો આપવા માટે વાત કરી હતી અને આજે 2 કલાક સુધી ચર્ચા ચાલ્યા બાદ હવે અંતે અમરેલી જિલ્લા કલેક્ટરે જેનીબેન ઠુમ્મરનું ફોર્મ માન્ય ગણ્યું છે. તો સમગ્ર રાજકીય ઘમાસાન રહ્યું હતું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો દ્વારા ઉમેદવાર પત્રક ફોર્મ ભરી દેવામાં આવ્યું છે, પરંતુ ગઈકાલે ઉમેદવારી પત્રકની ચકાસણી સમયે કેટલીક જગ્યાએ ડખા પણ થયા હતા અને પેજ પણ ફસાયો હતો. જેમાં બનાસકાંઠા બેઠકની વાત હોય, ભાવનગર બેઠકની વાત હોય, અમરેલી બેઠકની વાત હોય કે પછી સુરત બેઠકની વાત હોય, એને જ લઈને હાલ જે એક બાદ એક ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારોના પક્ષમાં જે રીતે નિર્ણયો આવી રહ્યા છે તેના માટે રાહતના સમાચાર પણ કહી શકાય છે. ખાસ કરીને અમરેલી જિલ્લા બેઠકની વાત કરવામાં આવે તો જેનીબેન ઠુમ્મર ત્યાંના ઉમેદવાર છે ને ગઈકાલે તેમની સામે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ભરત સુતરિયા, તેમની લીગલ ટીમ દ્વારા ફોર્મમાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેમાં જેનીબેન ઠુમ્મર સામે પણ એ આરોપ લાગ્યો હતો કે તેમણે ખોટી એફિડેવિટ કરી છે, ખામીયુક્ત એફિડેવિટ છે. એને લઈને ગઈકાલે જિલ્લા કલેક્ટર દ્વારા જેનીબેન ઠુમ્મરને 11 વાગ્યાની આસપાસ આ સમગ્ર મામલે ખુલાસો આપવા માટે સમય આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે જેનીબેન ઠુમ્મર છે તેઓ સમર્થકો સાથે પહોંચ્યા હતા. 2 કલાક સુધી જિલ્લા કલેક્ટરે તેમની સુનાવણી સાંભળી હતી ને ત્યારબાદ અંતે નિર્ણય લેવામાં આવ્યો છે અને જેનીબેન ઠુમ્મરનું જે ફોર્મ છે તે માન્ય ગણાયું છે. આને લઈને જે જેનીબેન ઠુમ્મરના વકીલ છે પંકજ ચાંપાનેરી, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જેનીબેન ઠુમ્મરના અમરેલી સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે જે ફોર્મ ભરવામાં આવેલું હતું તે ફોર્મની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થવું જોઈએ. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે જેનીબેન ઠુમ્મર વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમરનું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
હતા જેનીબેન ઠુમ્મરના વકીલ પંકજ ચાંપાનેરી, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે અને જે અલગ અલગ બાબતોને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટરે ફોર્મ માન્ય ગણ્યું છે તેને લઈને પણ તેમણે વાત કહી છે. આ પ્રકારના જે રાહતના સમાચાર મળતાની સાથે જે જેનીબેન ઠુમ્મરના પિતા છે virji thummar, તેઓ હરખની હેલીમાં આવી ગયા હતા, એટલે કે એકદમ ઉત્સાહમાં આવી ગયા હતા અને તેમણે વકીલને પણ ઉચકી લીધા હતા.
લોકશાહીનો વિજય થયો છે, બંધારણનો વિજય થયો છે. મારે અભિનંદન આપવા છે કે બોલ્ડ નિર્ણય અધિકારીઓ જે લીધો છે, સાચો નિર્ણય લીધો છે. જેનીબેનનું ફોર્મ રદ કરવા માટે હાર પાડી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરતી હતી. આચારસંહિતાની ફરિયાદો દાખલ કરે, એક કલાકનો સમય આપીને ખુલાસો રજૂ કરવા માટે અમને કહેવામાં આવે. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, આ મારી 13મી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. અમારી સામે વાંધો લેવા માટે એણે જે પ્રયાસો કર્યા, હું એમનો પત્ર મેં આજે કલેક્ટર પાસે રેકર્ડ કરાવ્યો છે. રેકર્ડ થતા નહોતા છતાં રેકર્ડ કરાવ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા નામદાર સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અરજીમાં જણાવેલ જાહેર જનતાને ધ્યાન ઉપર મૂકવા અરજ કરું છું એમ કરીને મેં લખ્યું છે. 8/8/2019ના રોજ સરફેસ એક્ટ 7,06,46,000 વસૂલ મેળવવા માટેની એમની ઉપર બરોડા બેંકે એક કાર્યવાહી કરી. એમની જપ્તી થઈ, એની મિલકતની જપ્તી થઈ. એ મિલકતની જપ્તી કરવાને બદલે એમને 4 કરોડમાં સેટલમેન્ટ કર્યું. અમરેલી જિલ્લાની જનતાના 3 કરોડ ડૂબાવ્યા, છતાં પણ એની સામે મેં વિરોધ ના લીધો. જેનીબેન સામે સુલભ વિરોધ થયો. કેવો વિરોધ? કે જેનીબેનનો રોયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ દર્શાવી નથી એની હોવા છતાં જેનીબેનની રોયલ કોમ્પ્લેક્સની ઓફિસ virji thummar જ્યારે 12મા ચૂંટણી, 22મા ચૂંટણી લડતો હતો ત્યારે મને મદદ કરવા ખાતર એમણે એની ઓફિસ વેચી અને મને ચૂંટણી લડાવી. એ એમને દસ્તાવેજ રજૂ કર્યો. તો નાના મોટા બીજા કારણો રજૂ કર્યા કે જેનીબેનના સસરાએ જે ધિરાણ ટૂંકી મુદતનું લીધું છે એમાં સંજયનું નામ હોવા છતાં એને છુપાવ્યું છે. જેનીબેનના સસરા, મારા વેવાય કોઈ ધિરાણ ટૂંકી મુદતનું લે, મારી તો દીકરી એક જ છે, પણ હું પોતે ધિરાણ લઉં તો મારા દીકરાની પત્નીને ખબર હોઈ શકે ખરી? હું પ્રેસ મીડિયાને સીધું પૂછવા માંગુ છું. એ મેં છુપાવ્યું નથી, છતાં પણ અમે પત્રથી કર્યું. એમણે તો આવડી મોટી રકમ છુપાવી, ત્યારે જેનીબેનના સસરાએ જે ધિરાણ લીધું છે એ મેં છુપાવ્યું નથી, એને પત્રમાં પણ રજૂ કર્યું તો કે તમે ડેસ્ક માર્યો નથી. આ દેશના મુખ્યમંત્રી, આ દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી પોતે જ્યારે ચૂંટણી લડતા ત્યારે એમણે પરણેલા છે કે અપરિણિત છે ત્યાં કાયમી ડેસ્ક માર્યા છે. અમારા ડેસ્ક સામે ભારતીય જનતા પાર્ટીને વાંધો દેખાય? ડેસ્ક એટલે કશું નહીં, તો કેમ લાગુ પડતું લખ્યું નથી? એવા કારણોસર વિરોધ કરીને હાઈકોર્ટના વકીલોને લાવવામાં આવે, સતત તંત્રને પ્રેશર આપવામાં આવે અને છતાં પણ તંત્રએ જે રીતે નિર્ણય લીધો છે અભિનંદનના પાત્ર છે. લોકશાહીનો વિજય થયો છે. આ દેશનું બંધારણ બાંધનારા બાબા સાહેબ આંબેડકરના વિચારોનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી આ દેશને લોકશાહી આપી તેનો વિજય થયો છે. જીવરાજ મહેતાની આ ભૂમિ પ્રથમ ભૂમિના મુખ્યમંત્રી બન્યા છે, એમના સપનાનો વિજય થયો છે. સંતોને મહંતોની ભૂમિ એટલે આપણું અમરેલી છે, એ સંતોને મહંતોની ભૂમિનો આજે વિજય થયો છે. જેનીબેન સતત મવા મુકામે કાલથી પ્રવાસ કરી રહ્યા છે. એની ઉપર એટલું બધું પ્રેશર સતત કે પપ્પા શું થશે, પોતે ભાષણ ન કરી શકે, પ્રેશરમાં રાખવામાં આવે. એમને 1 કલાકની મુદત આપીને એમની ઉપર આચારસંહિતાના ગુનાઓ દાખલ કરવામાં આવે. કાલે 10 વાગે કલસાર મુકામે સરપંચના ઘરે સભા ચાલતી હતી તો પણ કલેક્ટર ઓફિસમાંથી મને ફોન કરવામાં આવ્યો કે વિરજીભાઈ, મંજૂરી વગરની જેનીબેન સભા ચલાવી રહ્યા છે, બરાબર નથી. મારે આચારસંહિતાની પાછી ફરિયાદ દાખલ. કોઈના ઘરે અમે રજૂઆત કરી. અત્યારે હું તમારી સામે રજૂઆત કરું છું, કોંગ્રેસનો પંજો પહેર્યો છે. આ કોઈ આચારસંહિતાનો ભંગ હું કરતો નથી.
હવે બરાબરનો જંગ છે તે અમરેલી જિલ્લા બેઠક ઉપર જમવાનો છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના ભરત સુતરિયા છે, બીજી તરફ કોંગ્રેસના જે મહિલા પ્રદેશ પ્રમુખ છે જેનીબેન ઠુમ્મર, તેમના વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે અમરેલીનું મેદાન કોણ મારે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.